દિવસો પસાર થવા લાગ્યા અને શ્રી રામકૃષ્ણને પણ બાલરામ પ્રતિ કોઈ અદ્ભુત આકર્ષણ થયું. એ પણ રામનું પ્રત્યક્ષ બાળરૂપ જોવા લાગ્યા. જ્યાં સુધી પોતે રામલાલાની પાસે હોય ત્યાં સુધી રામલાલા પણ આનંદમાં રહેતો, પરંતુ પોતે બહાર જતા કે તરત જ રામલાલા એમની પાછળ જતો. પહેલાં તો એમને લાગ્યું કે કદાચ ભ્રમ થતો હશે, પરંતુ દરરોજ એમને આવો અનુભવ થવા લાગ્યો. એ બાલરામને ખેલતા કૂદતા જોવા લાગ્યા. રામલાલા તડકામાં દોડી જાય તો શ્રી રામકૃષ્ણ બોલી ઉઠતા, તડકામાં જવું નહીં, પગે ફોલ્લા પડશે. જો એ રામલાલા ગંગામાં લાંબો વખત સુધી રહે તો એ બોલી ઉઠતા, પાણીમાં વધુ રહીશ નહીં, શરદી થઈ જશે, તાવ આવી જશે. પરંતુ તોફાની બાળક રામલાલા એમ અટકે શાનો, એ તો દાંતિયા કરે ને ચાળા પાડે. શ્રી રામકૃષ્ણને ગુસ્સો ચડી આવતો અને બોલી ઉઠતા, ઊભો રહે, હમણાં લગાવું છું. એમ કહીને તોફાની રામલાલાનો હાથ પકડીને તેને પાણીમાંથી બહાર કાઢી લાવતા અને કોઈવાર ગુસ્સામાં આવીને એ બાલરામને ધીમેથી ગાલ પર ટાપલી મારતા. પણ પછી રામલાલાની રડું રડું થઈ રહેલી મુખમુદ્રા જોઈને એને સજા કર્યા બદલ શ્રી રામકૃષ્ણને સંતાપ થતો.